જામનગરમાં લોકસભાની ચૂંટણી સંબંધે જામનગરમાં રાજ્યના ગૃહમંત્રીની બંધ બારણે બેઠક. ગઈકાલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં શહેરની એક ખાનગી હોટલમાં ખાનગી બેઠક યોજાઈ હતી. આ ખાનગી બેઠકમાં સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ખાનગી બેઠકમાં અનેક ચર્ચાઓ કરવામાં આવી. મીડિયાને આ બેઠકથી દૂર રખાયા. ખાનગી બેઠકની તસવીરો વાયરલ થતા બેઠક ચર્ચામાં આવી હતી. રાજપૂત સમાજના આગેવાનો સાથે પણ બંધ બારણે બેઠક કર્યાની ચર્ચા. વધુ વધુમાં સંગઠનના મોવડી મંડળ સાથે પણ બેઠક યોજી હોવાની ચર્ચા. રૂપાલા વિવાદ મામલે ક્ષત્રિય સમાજને સમજાવવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. બેઠકમાં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ, ક્લસ્ટર પ્રભારી આરસી ફળદુ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.